હલો, જય શ્રી કૃષ્ણ. મારે તમને આજે વાત કરવી છે એક એવા પરિવારની જે રાજકોટમાં રહે છે, રણુજા મંદિરની પાછળ શિવધામ સોસાયટી શેરી નંબર 3માં. શું બેન છે નામ આપનું?
હિરલબેન ગોસ્વામી.
હિરલબેન ગોસ્વામી. એમને બે નાની નાની ઢીંગલીઓ દીકરીઓ છે, એક આ બાબો છે. એમને એમના પતિ, એમના હસબન્ડ એમને છોડીને જતા રહ્યા છે અને આ બંને દીકરીઓ અત્યારે ભણે છે. કેટલામાં ભણે છે બેટા? આ બેન કેટલામાં ભણે છે? એક દીકરી ત્રીજું ભણે છે, એક દીકરી છઠ્ઠું ભણે છે અને એમની પાસે કોઈ પણ જાતનું અત્યારે ઘરમાં ખાવાની વસ્તુ પણ નથી. તો આ બંને દીકરીઓને ફી ભરવાની છે અને રાશન પણ આપને જે કાંઈ મદદરૂપ થાય એ બેનને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ રૂપે આપણે મદદરૂપ થઈ શકીએ, કેમ કે એમના ઘરમાં કમાવાવાળું અત્યારે કોઈ નથી. આ બે દીકરીઓ, દીકરો અને બેન, ત્રણ ચાર જણા રહે છે. અને આપણે આ જે રૂમ જોવો છો એ રૂમ પણ ભાડાનો છે. બેન, કેટલું ભાડું છે?
2500 રૂપિયા.
આ 2500 રૂપિયા ભાડાના રૂમમાં રહે છે બેન. અને જો આ દીકરીઓની ફી ન ભરે તો એમનું ભણતર પણ અટકી પડે એમ છે. તો આપણે એમને રાશન, કરિયાણાની મદદ કરી શકીએ. બંને દીકરીઓને ફી આપને શક્યતા હોય તો ફી પણ ભરી શકો છો. તો એક દીકરીની ફી બેન કેટલી છે?
20,500, એકની 22,500.
એક દીકરીની 20,500 છે, એકની 22,500 છે. અને કઈ સ્કૂલમાં બેન ભણે છે?
પાલવ.
પાલવ સ્કૂલમાં ભણે છે. આ રિંગ રોડ ઉપર આવે જ ને? રિંગ રોડ ઉપર પાલવ સ્કૂલ આવે રાજકોટમાં, ત્યાં બંને દીકરીઓ ભણે છે. તો એકની 20,500 છે, એકની 22,500 છે. તો બસ આ વિડીયો બને એટલો શેર કરજો અને માનવતાની સાથ પોકારતો આ વિડીયો છે, એટલા માટે આ બેનને મદદરૂપ મળી રહે. અને જે કોઈ ભામાશાને આ બેનને મદદરૂપ થવાની ઈચ્છા હોય તે મારો સંપર્ક કરી શકે છે. મારા મોબાઈલ નંબર 9824733529, 98247 33529, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો બેનને જો રૂબરૂ આપને મળવું હોય તો શિવધામ સોસાયટી 3માં રહે છે રાજકોટ, રણુજા મંદિરની પાછળ, તો આપ એમનો પણ સંપર્ક કરી શકો છો. ડાયરેક્ટ આપને કાંઈ વસ્તુ દેવી હોય, ઘઉં, તેલ, ચોખા, ખાંડ વગેરે વગેરે જે કાંઈ પણ આપણને યોગ્યતા લાગે ને દેવું હોય તો આપ એમને પણ ડાયરેક્ટ પહોંચાડી શકો છો. તો બસ આવા વધુમાં વધુ આપણે લોકોની મદદ કરી શકીએ એ બદલ આપનો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you so much. જય શ્રી કૃષ્ણ.